नमस्कार प्रेस प्रेसिया मित्रों आज ने आ प्रेस कोदयपूर्वक स्वागत करू जिला कक्षाए કાર્યતા અને ખૂબ ગહન વિચારણા ના અંતે આવેલા રિપોર્ટ ને વર્કિંગ કમિટી મંજૂરી આપી મેં ત્યારે संगठन सर्जन अभियान शुरू करिए छे जी शुरुआत गुजरात थी करो तो सारो वो आभार मानी छे हमारा मौली मंडल नो के हमने गुजरात ने पायलट प्रोजेक्ट तरीके स्वीकार खूब सीनियर आगे वा जिला कक्षा पर गया पांच दिवस चार दिवस सात दिवस रोकाई ने कार्यकर्ताओं की बात ने अनुरूप જિલ્લા કોંગ્રેસના ચાલીસ પ્રમુખો મહદ આ નિમણૂકો ગુજરાતના કાર્યકર્તાઓને એક નવું બળ નવું જોમ મળ્યું છે ખુશી ઉભી થઈ છે ક્યારેક લેવાતા નિર્ણયોમાં પક્ષ કે પરિવા કોંગ્રેસ સમિતિના શ્રીઓની કાર્યવાહી એનું નિરીક્ષણ પણ થશે અને પણ પાછા સાંભળવામાં આવશે કે તમારું હવે શું કેવું છે એમાં જોગવાય છે અંગ્રેજીમાં એવું કહેવાય છે કે ચેન્જ ઇઝ ધ ઓન્લી પરમેનન્ટ ફિનોમેના દુનિયામાં કશું જ કાયમી નથી માત્ર એક જ વસ્તુ કાયમી છે ને એ છે બદલાવ ચેન્જ થયા કરે આ વાતને સમજીને મારા કોંગ્રેસ પક્ષના જે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખો બદલાયા છે એમને નમન કર્યું એમણે આ પ્રક્રિયાને સ્વીકારી નવા આવનારા પ્રમુખને હિંમતસિંહભાઈ પટેલે આપે જોયું અમદાવાદમાં જે રીતે કરી ગઈકાલે હું ગાંધીનગર ગયો હતો ગાંધીનગર શહેરના પ્રમુખ બદલાયા છે તો આઉટગોઈંગ પ્રેસિડેન્ટ અને ઇનકમિંગ પ્રેસિડેન્ટ એકબીજાને ફુલાર કરીને ગળે મળ્યા હું ગઈકાલે સાબરકાંઠા અને અરવલ્લી હતો બંને જગ્યાએ અમારા પ્રમુખો બદલાયા હતા

અમારા પાસે નામ આવ્યા છે એમાં તમારે કઈ સૂચન હોય તો ત્યારે જ મેં કહ્યું અમારા હોય શકે માટે આ ન કરો ત્રણ ચાર મહિના પછી તમે રિવ્યુ કરવાના જ છો નાનું લાગે તો ચેન્જ મને આગ્રહ કરીને કે ભાવનગરના નામ તો જોઈ લો મેં કહ્યું કેવા માટે કહો મને કોઈ પ્રોબ્લેમ નથી મને કહ્યું કે બહુમતી કાર્યકરો શું ઈચ્છે છે તો એમણે કહ્યું ભાવનગર શહેરમાં મનોહરસિંહજી ઉર્ફેર લાલભાનું નામ આવે

જે નામો આ બરાણ કરી અમરસિંહ વાઘેલા ના એ પરિવારમાં સગા થાય મારે ત્યારથી સાથે ફરી છે એક સરખો રહ્યું છે એટલે ક્યારેક કેટલાક લોકો એંગાવી વાત કરતા હોય છે કે કંઈ અનુકૂળ ન આવે અરે ભાઈ પક્ષમાં અનુકૂળતા મુજબ ચાલીએ છીએ ત્રણ મહિને રિવ્યુ થાય અને પ્રજાના પ્રશ્નો માટે સંગઠન આખું કામ કરે એના માટે એઆઈસીસી થી પણ મોનિટરિંગ થશે પીસીસી માં આપ જોશો અમારો બોર્ડરૂમ હતો એમાં 24 કમ્પ્યુટરો સાથે સુસજ્જ બોર્ડરૂમ બનાવી રહ્યા છે એટલે લોક પ્રશ્નોમાં કોંગ્રેસ વધારે કામ કરે એ વ્યવસ્થા થશે અને પરિણામ એ અમારા માટે ખૂબ ખરાબ અને આઘાતજનક છે આ ચૂંટણીઓ પહેલા બંને જગ્યાએ અમારા કોંગ્રેસના કાર્યકર્તાઓ 30 વર્ષથી અહીંયા સત્તા નથી

ખૂબ મહેનતથી લડાઈ એનો યશ મારા કાર્યકર્તાઓને છે પરિણામ નથી આવી શક્યું એની જવાબદારીનો મેં સ્વીકાર કર્યો છે અને મેં થોડા સમય પહેલા જ અમારા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના પ્રેસિડેન્ટને મારું રાજીનામું મોકલી આપ્યું છે કે પરિણામ નથી આવી શક્યું એની જવાબદારીનો હું સ્વીકાર કરું છું અને આજે જ અત્યારે જ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ તરીકે સીએલપી શૈલેષભાઈ પરમારને મારી જવાબદારીઓ જ્યાં સુધી એઆઈસીસી નક્કી ન કરે નવા પ્રમુખની જવાબદારી કોને આપવાની એ નક્કી ન થાય ત્યાં સુધી જે રોજ નું કામકાજ છે એ જોવા માટે મારો આજથી જવાબદારીનો ભાર એ શૈલેષભાઈ પરમારને સુપ્રત કરું છું જે મેં અમારા હાઈકમાન્ડ ને પણ જણાવી દીધું છે કે રાજીનામું આપવું ને પછી મંજૂર થાય ત્યાં સુધી રાહ જો પછી કોઈ ના પાડે કોઈ મનાવે એની હું મોરલ રિસ્પોન્સિબિલિટીનો સ્વીકાર કરું છું અને એટલે અત્યારથી જ મારા કાર્યભાર નો પદ ત્યાગ કરું છું આજથી ત્રીસ વર્ષ પહેલા આવો જ એક પ્રસંગ થયો હતો મિનિસ્ટર તરીકે રાજીનામું આપ્યું હતું ચીફ મિનિસ્ટર રાજીનામું મંજૂર કરે એની રાહ જોયા વગર મિનિસ્ટરની ગાડી બંગલો સોંપીને વિધાનસભાના ક્વાર્ટરમાં રહેવા ગયો હતો એ જ રીતે અત્યારથી જ હું પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે મારી જવાબદારી મલ્લિકાર્જુન ખાસ આભાર માનીશ અમારા જનરલ સેક્રેટરી ઓર્ગેનાઇઝેશન વેણુગોપાલજી સતત જેમનું માર્ગદર્શન અને એક લડાયક રીતે વિચારધારા માટે લડે છે એવા રાહુલ ગાંધીજી અને સતત એક વડીલ ભાઈ તરીકે જેનો પ્રેમ અને સહયોગ મળ્યો છે એવા મુકુળ વાસનિકજીનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે સતત માર્ગદર્શન મળતું રહ્યું મારા વાલા ગુજરાતીઓનો પણ આભાર માનું છું જે દિવસે ચાર્જ લીધો ત્યાંથી બે વર્ષ સુધી ગુજરાતીઓએ પણ જ્યાં ગયો ત્યાં પ્રેમ આપ્યો છે એમનો પણ આભાર પ્રેસ અને મીડિયાના મિત્રોએ ક્યારેક પણ બીજી કોઈ બાબત જોયા વગર બે વર્ષ દરમિયાન મને ખૂબ સહયોગ આપ્યો છે ઓટીટી ના પ્લેટફોર્મ્સ કોઈ યુટ્યુબર અન્ય મિત્રો એ પણ પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા ના મિત્રો એ પણ ખૂબ લાગણી બતાવી છે માટે આપ સૌનો પણ આભાર અને સૌથી વધારે મારા કોંગ્રેસ પક્ષના બબ્બર શેર જેવા કાર્યકર્તાઓ કે જેમણે હંમેશા

संगठन सृजन अभियान की शुरुआत करनी थी तो उसका पायलट प्रोजेक्ट गुजरात में हमें दिया और बहुत ही सीनियर नेता हमारे डिस्ट्रिक्ट पे गए, कार्यकर्ताओं की आवाज सुनी, और कार्यकर्ताओं की आवाज सुनने के बाद 40 डिस्ट्रिक्ट में डिस्ट्रिक्ट कांग्रेस के प्रेसिडेंट्स बने हैं ओवरऑल सभी जगह से कार्यकर्ता बहुत खुश है, हाँ जब इतना बड़ा होता है कि छोटी-मोटी जगह पे या, में एरर भी हो सकती है या कहीं पर सभी को संतुष्ट करना संभव नहीं होता है पर संगठन सर्जन अभियान में एक बात यह भी है कि अगर आज अपॉइंटमेंट होगी तो फाइनल नहीं हर तीन महीने पे उसके ऊपर निगाह उसका काम का मॉनिटरिंग होगा कार्यकर्ता की आवाज भी सुनी जाएगी तो अगर कहीं ऐसा है तो उसको रेक्टिफाई करने की भी पूरी गुंजाइश है मैं धन्यवाद करता हूं हमारे आउट गोइंग कांग्रेस के जो डिस्ट्रिक्ट प्रेसिडेंट्स थे उन्होंने इस बात को स्वीकार करते हुए कि बदलाव होता है पार्टी में उन्होंने नए आने वाले अध्यक्षों को बड़े प्यार से गले मिलकर गुलमालाएं पहनाई है चाहे अहमदाबाद में हमारे हिम्मत सिंह पटेल हो या कल में गांधीनगर साबरकांठा अरवली पर्सनली गया था तो एक परिवार में जैसे मिलते हैं उस तरह से बदलाव को स्वीकार किया है उन सभी का मैं धन्यवाद करता हूँ आज कड़ी और विसावदर के उपचुनाव में मैं मेरे पार्टी के बब्बर शेर जैसे कार्यकर्ताओं का दिल से धन्यवाद करता हूं 30 साल से जिस राज्य में शासन नहीं है वहां कांग्रेस का कार्यकर्ता मजबूती से चुनाव में लड़ा लेकिन चुनाव के नतीजे हमारे लिए बहुत बुरे आए हैं कांग्रेस पार्टी में मॉरल रिस्पॉन्सिबिलिटी नाम की एक चीज की परंपरा रही है तो इस मॉरल रिस्पॉन्सिबिलिटी को स्वीकार करते हुए प्रदेश कांग्रेस कमेटी के अध्यक्ष पद से मैंने कुछ देर पहले ही हमारे राष्ट्रीय अध्यक्ष खड़गे साहब को मेरा इस्तीफा भेज दिया है और जब तक नया चयन नहीं होता है या नई जिम्मेवारी किसी को दी नहीं जाती है तब तक हमारे जनरल सेक्रेटरी ऑर्गेनाइजेशन शैलेश भाई परमार जो दिन ब दिन का काम होगा उसको देखेंगे मैं इसी प्रेस कॉन्फ्रेंस के साथ इसी वक्त प्रदेश कांग्रेस के अध्यक्ष पद की जिम्मेवारी छोड़ रहा हूँ पर कांग्रेस का एक सिपाही हूँ जितनी ताकत से यहाँ बैठ के मेहनत की है उतनी ही ताकत के साथ कांग्रेस पार्टी के लिए मैं काम करता रहूंगा। पार्टी कार्यकर्ता को नेता बनाती है तो नेता में से कभी कार्यकर्ता बन के भी काम कर, करने में मजा आएगा तो मैं वो काम करता रहूंगा मैं धन्यवाद करता हूं खरगे साहब का मैं धन्यवाद करता हूँ राहुल गांधी जी का मैं धन्यवाद करता हूँ के सी वेणुगोपाल जी का और मुकुल वास्तिक जी का जिन्होंने पूरा समर्थन प्यार दिया है और उन्हीं के प्यार और आशीर्वाद के साथ जो कुछ कर सका मैं कर पाया हूँ मेरे कांग्रेस के कार्यकर्ताओं का धन्यवाद करता हूँ प्रेस और मीडिया के साथ ही और गुजरात की आवाम ने भी

હું જે છું એ બોલું છું ને બોલું છું એટલે ક્યારે બીજું કારણ હોય શકે નહીં છે જવાબદારી મારી બને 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 એટલે આપને કદાચ બે જ સીટ લાગે પણ આ સીટ જીતા તો આનાથી ઉભી થઈ હોય એ વાતની ગંભીરતા હું છું

કોઈલેશન કરવું કે ના કરવું એના અંગે પોલિટિકલ અફેર્સ કમિટીમાં લાંબી ચર્ચાના અંતે સરકિત હાઉસમાં બહુમતી સભ્યોની જે વાત હતી અને આમ આદમી પાર્ટીને અભિનંદન વિસાવદરમાં જીતવા માટે અમારું નેશનલ લેવલ પર અલાયન્સ છે એક લેવલથી નીચેની કોઈ પાર્ટીઓ માટે સાથી ઉપર હોય એને કદી બરાબર નથી પરંતુ હરિયાણાની ચૂંટણી વખતથી સ્થાનિક કક્ષાએ રાજ્યોમાં જે પરિસ્થિતિ પેદા થઈ હતી એનું પણ એક કારણ હતું રાજકારણમાં કોઈ ભવિષ્યવાણી હોતી નથી અમે સંસદ સાથે હતા આ ચૂંટણી નથી લેડ્યા કાલની વાત આજે રાજનીતિમાં હોઈ શકતી નથી